ગુજરાતની આ વાવ દર 3 વર્ષે એકનો ભોગ લે છે. 12 12 વર્ષ વીતી ગયા છતાં વાવમાં પાણી ન આવ્યું. શું છે આ વાવ પાછળ છુપાયેલું રહસ્ય? ચાલો જાણીએ. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ સુરેન્દ્રનગરથી માત્ર 5 કિલોમીટરના અંતરે આવેલા વઢવાણના માધાવાવની. આ વાવની આજુબાજુ સુંદર હવેલીઓ આવેલી છે, જેમાંથી કેટલાકમાં તો આજે પણ લોકો રહે છે. 1977માં વણઝારી વાવ નામની એક ફિલ્મ આવી હતી. આ ફિલ્મ માધાવાવની લોકકથા પર આધારિત હતી. આ વાવનું બાંધકામ વાઘેલા વંશના રાજા કરણદેવ દ્વિતીયના સમયમાં સન 1294ના તેમના મંત્રી પદે રહેલા નાગર બ્રાહ્મણે તેમના પિતા માધવરાયની સ્મૃતિમાં કરાવ્યું હતું. આ વાવ તૈયાર થયાના 12 વર્ષ વીતી ગયા હતા, તેમ છતાં તેમાંથી પાણીનું એક ટીપું નીકળ્યું ન હતું. આ વાવ જળવિહિત રહેતા ગામના લોકોએ અનેક ઉપાયો કરી જોયા, પણ પાણી તો ન તો ન જ નીકળ્યું. 12 12 વર્ષે નવાણ ગણાવ્યા, નવાણે નીર નો આવ્યા જીરે. ગુજરાતનું આ અત્યંત પ્રચલિત અને કરુણાથી છલોછલ આ ગીત માધાવાવની કથા રજૂ કરે છે. માન્યતા પ્રમાણે દુષ્કાળના સમયમાં વાવ ખાલી રહેતા છેવટે રાજાએ ગામના રાજપુરોહિતને બોલાવીને આ સમસ્યાનું સમાધાન પૂછ્યું. તેમણે કહ્યું કે આ વાવને કોઈ દેવી પ્રકોપ નડી રહ્યું છે. જો કોઈ 32 લક્ષણ ધરાવતું ગામનું કપલ આ વાવમાં બલિદાન આપે તો વાવમાં નીર આવી શકે છે. એ જમાનામાં રાજપુરોહિત કરે તો પુણ્ય વચન કહેવાતું. કોઈ નવોઢા તેના પતિ સાથે કૂવામાં જંપ લાવે તો એમાં પાણી ઉપર આવશે. રાજાનો હુકમ થાય એટલે પછી તો કોણ ના પાડી શકે? પરંતુ અહીં જરૂર હતી 32 લક્ષણા પુરુષની. તપાસ કરી તો ખબર પડી કે રાજાનો નવપરિણીત કુંવર જ 32 લક્ષણો છે. પ્રજાના હિત માટે નવા નવા પરણેલા એ પ્રેમી યુગલનું બલિદાન લેવાશે. રાજકુંવરે જ નક્કી કરી લીધું કે અમારો સંસાર ભલે હજુ મંડાયો ન હોય, પણ પોતાના રાજના સંસારને સજીવન રાખવા માટે પગથિયા ઉતરવા જ પડશે. નિર્ધારિત સમયે વાવના કાંઠે લોકો ભેગા થયા, ઢોલ નગારા વગાડ્યા અને મંત્રોચ્ચાર શરૂ થયા. પ્રજાની આંખમાંથી આંસુની ધાર શરૂ થઈ અને એ વચ્ચે કુંવર દંપતીએ મક્કમતાપૂર્વક વાવના તળિયા તરફ ડગલા માંડ્યા. એક પછી એક પગથિયા ઉતર્યા, ત્યાં તો સાતમું પગથિયું આવતા ચમત્કાર થયો. અવાવરું વાવ પાણીથી જીવંત થઈ અને જોત જોતામાં તો આખી વાવ પાણીથી ભરાઈ ગઈ. આમ રાજપરિવારના આ બલિદાને ગ્રામજનોને નવું જીવન બક્ષ્યું. બહુ જાણીતી ગુજરાતી ફિલ્મ વણઝારી વાવમાં આ વાવનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. વાવમાં પાણીનો આવવાથી આ અમર બલિદાન એક રાજપૂત અને રાજપૂતાણીએ આપ્યું હતું. એક એક પગલું જ્યારે જ્યારે રાજપૂત અને રાજપૂતાણી હારે વાવમાં પગ મૂકે છે ત્યારે ત્યારે એક એક પગથિયું પાણીનું ચડે છે. આ બલિદાનનો અમર ઇતિહાસ આજે પણ કોઈ ભૂલ્યું નથી. આ એક જાણીતી દંતકથા છે અને તેના પર લોકગીતો બન્યા છે. સ્થાનિક લોકોમાં એવી પણ લોકવાયકા છે કે અહીં ભૂતોનો વાસ છે અને દર 3 વર્ષે અહીં એક વ્યક્તિનો ડુબાડીને ભોગ લે છે. આ વાવ ગુજરાત પ્રવાસનો બે નમૂનો છે. અહીં વર્ષે અનેક પ્રવાસીઓ આવે છે, તેમજ ફોટોગ્રાફી માટે પણ અહીં અનેક લોકો આવે છે. ખાસ કરીને પ્રી વેડિંગ ફોટોશૂટ માટે આ વાવ ફેમસ છે. મિત્રો, આ વિડીયોમાં આટલું. જો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. મળીએ એક નવા ઇતિહાસ સાથે, ત્યાં સુધી બધાને જય જય ગરવી ગુજરાત.